હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ઓમકાર, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મારી યુટ્યુબ ફેમિલી, ખૂબ મને સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી જ હું આગળ આવીશ. જે કાંઈક બનાવું છું એ મારા મહાદેવને ભરોસે બનાવું છું, એટલે લાઈક કરજો, શેર કરજો અને ઘંટડી બજાવવાનું ભૂલતા નહીં. ચાલો, એક સરસ ગીત સંભળાવી દઉં. કે આંબો અખંડ ભુવનમાંથી ઉતરો, કે એની રોપનાર છે વ્રજનાર, સખીએ આંબો રોપિયો. કે આંબે 56 કરોડ આવ્યા પાંદડા, કે એની કરુણાનો નહીં પાર, સખીએ આંબો રોપિયો. કેમ છો બધાય? મજામાં ને? અમે પણ બધાય મજામાં છીએ. મારી યુટ્યુબ ફેમિલી, ખૂબ સપોર્ટ અમને કરજો. મારી ચેનલનું નામ છે Madhuben Maraviya. હાલો મહિડા, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.